એટલે જો, એ તું શું કરવા રોવા?
આ ડુંગળીનો ભાવ એટલો ઊંચો વધી ગયો ને એટલે આ રોવાનું આવે.
ખુશી ના આંસુ છે આ.
હા.
લે, શું કરવા રોવો છે કે ભાઈ?
મેન મેન વસ્તુ છે ને આ ભડકો થાય ને ભડકો એમાં દેતો છે ને એની ઉપર છે ને આ બધા આપણે છે ગોટા છે ને ફેંકવાના. મેન વસ્તુ આ જ છે, રોટલો કે રોટલી કઈ ન હોય. લો ફેમિલી, કેમ છો બધા? મજા મજા તો મજામાં જ રહેવાની. તો આજે શું કહેવાય, થંબનેલ મંજમ તમને ખબર પડી ગઈ છે, એનો પ્રોગ્રામ રાખેલો છે આપણે, બરોબર? દાળ પકવાન કહેવાય કે ના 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 બીજું કંઈક કહેવાય, મને ખબર નહીં. મને થંબનેલમાં તમે જોયું છે, મને નામ અત્યારે મગજમાં નહીં આવતું. પણ એનો પ્રોગ્રામ છે, આપણે જવાનું છે વાડીએ, ફવાની વાડીએ. મારા ફવા છે ને બહુ મોટા કારીગર છે, તો એને બધું બનાવતા આવડે છે. તો હું, મારા ભાભી ને હર્ષિતભાઈ અત્યારે જઈ વહેલા હેર, કેમ કે એને બનાવવું પડે તો જવું પડે વહેલા હેર. બાકી આગળ કેમ લાગ્યું તમને? ઓલા હેલો ટુ ફેમિલી, કેમ છે બધા? એ મારું બી થોડુંક વધી ગયું, પણ કાંઈ વાંધો નહીં. હાલો તો તમે બધા વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો. જય ફોની વાડીએ આપણે. તો હવે ગાઈસ, અમે પહોંચ્યા છીએ અહીંયા ફૂઈના ઘરે ને અમારા ભાભી ને હર્ષિતભાઈ ને પ્રકાશભાઈ ને બધા છે ને શું કહેવાય, લસણ લસણ કટિંગ કરે છે. કટિંગ એટલે કે ફોલે છે. ને આ છે ડાળ, જો આ છે તુરની, આ છે એના હે ની,
આ છે અડદની, આ છે મસૂર દાળ, આ છે ચણા દાળ. એવું કે ચાર પાંચ દાળ હજી મગાવી છે, એક બે દાળ. ને આમાં ચાર પાંચ દાળ ભેગી કરીને પસમુખી દાળ કહેવાય, એ દાળ બનાવવાની છે.
હા, તો એવું છે બધી. તો અમે બધું એને સુધારી નાખીએ. અમે મરચાં છે એ દાળમાં નાખવાની ને આ
કોથમરી ને લીંબુ ને પાપડ ને રવો ને આમ આમ ઘણું છે, શેણા લોટ ને હજી ટમેટા ને જુઓ ઓલી બાજુ કેટલું વસ્તુ છે.
હા, ને આ આ છે રવો, એ દાળમાં નાખવાનો છે. ભાઈ આ ટમેટા ને લીંબુ ને આદુ ને કોથમરી.
નહીં, આ દાળમાં નહીં નાખવાનો, એ આનું અલગ બનાવવાનું છે, બાટી બનાવવાની છે, એમાં નાખવાનું છે
તો તો એ ઓલામાં. હા, જો બાટી બાટી બનાવવાની છે ને આપણે કેવી બનાવી હું તમને બતાવી.
દાળ બાટી.
હા, દાળ બાટી મને ભૂલાઈ ગયું, પણ હર્ષિત તો નામ યાદ ચડી દીધું, દાળ બાટી. તો એ બનાવવાનું છે. તો આ બધું આપણે ને આંધણ બાંધણ મેં દીધું છે ઓલી બાજુ. તો અત્યારે છે ને એમ છે ને લસણ પહેલાં ફટાફટ ફોલી નાખી. અહીંયા તમારે છે ને દાળનું આંધણ થાય છે મેં, કેમ કે લાડ બધી ફેમિલી છે કે ઘરના ઘરના છે તો આંધણ થાય, બહુ મોટું તપેલું છે. ને અહીં પીડી છે દાળ, એ નાખવાની છે આપણે હમણાં નહીં, પણ થોડીક વાર છે. આજે આંધણ એને છે એવું તો એવું થોડુંક આવી જાય પછી બહાર નાખી દઈએ. હવે જો મિત્રો આપણે છે ને બધી દાળ નાખી દીધી છે અંદર. હું તો મિક્સ કરી હતી, બધી નાખી દીધી છે. જો હવે એને સડવા દેવાની લાડ વાર, તો આપણા ભડકા ને ભડકા કરવાના.
હા, જો અમારે ફવા અહીંયા દાળ હલાવે છે હવે, કારણ કે ઉભરાય એટલે હલાવવી પડે. હા, અને આવડા બધા જો અહીંયા બનાવે, એ મરસા મોળે છે, લસણ આ બધું કાપવાનું છે. હા, અમાર ફૂઈ જો અહીંયા ચા બનાવે છે અમારા માટે હો, કારણ કે થોડીક ટાઈટ લાગીને અમે ગાડી હાકીને આવ્યા એટલે.
સાચી વાત.
ને જો અહીંયા બધા આ લસણ ફોલે છે.
હજી તો લસણ ફોલવાનું કામ ચાલુ જ છે.
અમારે જે કે ભાઈને હોપી દીધું મરસા કાપવાનું કામ, કારણ કે
હા, મારા બેટા મોટે મોટે અડી ગઈ ને તો સુમિત્રા બોલે તો એટલું બળે ભાવ. તો આપણે
એટલે જ ને આપણને હાથ બળે કે એટલે જે કે ભાઈને કામ હોપી દીધું, આપણે નહીં કરવાનું. ને પ્રકાશ તો શું કરા?
લસણ ફોલીએ આપણે તો.
એવું છે એમ ને ઠેક. લે, એટલે શું કરવા રોવો છે કે ભાઈ?
રોતો નહીં, ડુંગળી ઉડી લામ પાડો તમે યાર, માથે પોપો મેં ને ડુંગળી ઉડે નહીં એમ કે બધે, પણ તોય ઉડે. બોલો શું કરવું યાર, કોક કે બધા
એવું કોણ કે? એટલે જો, એ તું શું કરવા રોવા?
આ ડુંગળીનો ભાવ એટલો ઊંચો વધી ગયો ને એટલે આ રોવાનું આવે.
એ આ
ખુશી ના આંસુ છે આ.
હા,
આ જો તો અમારે જે કે ભાઈ ને ને ભાભી ને ખુશી ના આંસુ છે. આમ જો તો મળે પણ મને આવડે હાલે તો મારે ફોઈ નહીં પડખે વાયરસ લાગી ગયો.
ડુંગળી એવું નહીં, ડુંગળી ડુંગળી નો ભાવ બીજા લઈને રોવાનું અમારે.
હા, એ તો એવું થાય હો.
આમ તો એટલી ડુંગળી મળે યાર, બહુ ઉડે, બહુ એટલે બહુ ઉડે યાર. થોડો મારે આવડે આમ તો બને જ નહીં થતા, હું ગોદડું લેવા દઉં.
એટલે એ આવડા પા ડુંગળી ન પડે એટલે ડુંગળી ખારી થઈ જાય.
ના ના, સાઈડમાં પડે તો અહીંયા પડે.
ના
તો અમારા વાલા છે ને આપણે ચા પાણી પી લઈને પછી એને કામકાજ કરીએ. આવડે તો હા હા બેન જ નહીં થતા યાર, બહુ ડુંગળી ડાયરેક્ટ ખાવી કે હેલી વાત થોડી. આ તો ચા પાણી પી લઈ પેલા. અમારા હર્ષદભાઈ તો પીવાય મીડિયમ જો.
તો આ પીવા મળે ટાઈટ કેવી.
આખલા છે ને એની પાસે આ થોડીક ડુંગળી છે ને એની પાસે મોળાવી, એને ખબર પડે ને કા આવડા કે
માર નહીં, હું તો ચશ્મા પહેરીને ડુંગળી મોળું.
અમારા પાસે
પછી મો હાલે
એમ નહીં, અમારે જો આ દેશી વાડીયું ની શું ઓલું હોય, જો કાંઈ અમારી પાસે
ખાણ
હવે કઈ ખાણી મિક્સર નો હોય, અમે તો રસ્તો હોય
મિક્સર ન હોય કે કાંઈ મસાલો ઓલું કરવાની ઓલું ન હોય, અમારી પાસે સાદું બધું હોય, ગ્લાસ
ખા ખાંડવાની
હોય.
ને જો
ખાંડવાની એની.
જો આ જો આનથી
ખાંડવાનું એમ.
હા હા, બોલો દસ્તો હોય ને એનાથી એને ખાંડવાની ગ્લાસમાં, બોલો
વાટવાની
અમારે વાડીની મોજ કહેવાય.
ખાણી. તો હાલો તો આપણે ચા પી લઈએ. તો હવે મિત્રો જો ને તેલ બેલ આવી ગયું છે, મસાલો બસાલો બધું નાખી દીધું ને આપણી પાસે લીમડો, જો લીમડો નાખવાની પણ વાર થોડી. ટમેટા ને એવું છે.
હવા બળી જાય હો, તમે તાપ ભડકા ને ભડકા કરો પણ.
વાહ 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 વાહ, એમ એમાં કે ભડકો છો હગી જ જો કે તાપ હતી છે ભાવ.
આ મરચું છે.
હવે નાખવાનું છે લીમડો, નાખી દીધો આખે ડાળખા બાળખા બધું. આ નાખી દીધું મીઠું,
હિંગ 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 ના રાખો.
આ નાખી દીધી હિંગ. તો હવે મારો વાલા નાખી દીધી ટમેટા આપણે.
હું
હારો નાખી દીધા ટમેટા મસ્ત મજાના. આ અમારા ફવા છે ને બહુ મસ્ત મજાનું બધું બનાવતા આવડે, કારીગર છે કારીગર. તો હવે છે ને આપણે થોડું લાલ મરચું નાખી લે ને કલર આવે ડાળનો, નકર ધોળી ધોળી લાગે પછી. આપણે તો ઓલો વઘાર બધો હતો ને એની અંદર મિક્સ કરી નાખ્યો હતો. ઓલા છે ને અમારા વિવેકભાઈ છે હેક સાણા કેવેલા નો હેગા તો એને આ સાણા હેગવાનું છે આપણે, ભડકો કરવાનો, તાપ કરવાનો, તાપ ટાઈટ ટાઈટ હે ટાઈટ હાથમાં ન પડી જાય કોંગો.
હા,
ચાલો ફટાફટ ને છાણા બાણા હેગવી નાખીએ આપણે. તો હવે છે ને આમાં છે ને ચોખાનો ને ઘઉંનો લોટ મિક્સ કરી નાખવાનો.
હવે આ આ નાખ્યો રવો, કેટલો નાખી દો રવો?
આ છે રવો. હા, મારા ભાભી લેવા છે ને લોટ, એ
આમાં શું છે હું જોઉં છું શેણાનો
એ શેરાનો છે.
ઈ શેણાનો લોટ હે, શેણાનો લોટ ઈ નાખવો પડશે આમાં. ત્રણ ચાર વેરાયટી લોટ મિક્સ કરી નાખીએ.
નાખો.
બસ બસ
કેમ વકલ પડી ને જો પીળો પીળો હે.
બધો નાખ દઉં, નાખ દઉં બધા
હવે નાખી છે તેલ, ઘાણી પીલા ઓલા ઘરનું એ ઘરનું સિંગ તેલ.
મીઠું નાખો, મીઠું
ઘરનું ને એલા માંડવીનું તેલ હે.
તો
માંડવીનું.
નાખો ને ફૂલ.
હા, નાખવું છે.
અમારા ભાભી નાખે અઠ્ઠે ગઠે કોઈને પૂછી પૂછીને કોઈ જે બનાવ્યું ન હોય એટલે ખબર ન હોય આપણને.
તો હવે છે ને આપણે નાખી થોડીક હળદર ઓલામાં.
એવું હે ફુયામાં
તો હળદર ને એવું તો નાખવું જ પડે ને, એના વિના હાલે નહીં.
નાખો.
મેન વસ્તુ આ જ છે બધી મસાલા મસાલા
થોડીક વઘાણી નાખીએ.
એને કે વઘાણી. વાહ,
બસ બસ લા બસ, હા બસ લા, ડબલું ખાલી થઈ જાય.
બધું નાખી.
હવે નાખીશું આપણે ઘી.
હવે મારા વાલા છે ને કમ્પ્લીટ દાળ થઈ ગઈ છે મસ્ત મજા. તો બુડબુડિયા કાઢે છે અને મારા હર્ષિતભાઈ ઉતરી લઈ.
ફાવે ખવાય અને ભાવે ખવાય, પછી ભાણામાં આવે ખવાય.
વાહ, તો સોના મેકી દે છે મસ્ત. દાળનું કામ છે ને કમ્પ્લીટ થઈ ગયું છે.
હવે આપણે ઢાંકી દઈએ તાહડો.
મારા વાલા છે ને આપણે જો મસ્ત મને હર્ષિતભાઈ ની અમારે બધા જો કહેવાય ગોટા વાળા ગોટા લાડવા લાડવા આને છે ને હેકવાને ભટ્ટામાં. મેન વસ્તુ છે ને આ જ છે
બાટી બાટી એમ કે
બાટી કહેવાય, બાટી કહેવાય, શું કહેવાય બાટી. મેન મેન વસ્તુ છે ને આ ભડકો થાય ને ભડકો એમાં દેતો છે ને એની ઉપર છે ને આ બધા આપણે છે ગોટા છે ને હેકવાના. મેન વસ્તુ આ જ છે. રોટલો કે રોટલી કઈ ન હોય એની રે દાળ ખાવાની હોય તો આને મસ્ત પણ ભટ્ટો થઈ જાય પછી હેકવાનું આપણે. તમારા વાલા છે ને આપણે છે ને જે આ ગોટા કર્યા છે ને લાડવા કર્યા ને અમારા કનુભાઈ છે ને મેકવા મીડા જવા હતે લાગતી છે દુનિયા પણ કરવું હું મેકવા તો પડશે જ, હેકવા તો પડશે જ એની. હા એમ એની વિના તો કાંઈ છે નહીં. તો તો બધા મેક દીધા પછી એને થોડું થોડું આમ દાટી દેવું એટલે છે ને હેકાઈ જાય ફટાફટ. તો આપણે છે ને તો બધા ફટાફટ કઈ હેકી નાખીએ મસ્ત મજાના. તો હવે છે ને આને જો અમારા બુરે છે બધા જો ઢાંકે છે, ઢાંકવા પડે ને કે હેકાઈ નહીં ભાવ. અને ઢાંકી દઈ બધા મસ્ત મજાના. એ મારા કોઈ આમ થાળી લઈને જવા એમ છે તે જો. હવે છે ને મારા જો આ છે બાટી, બાટી કહેવાય ને એને છે ને દાળમાં સોળીને ખાવે ને આપણે કોઈ દી ખાધી નહીં, પહેલી વાર ખાઈ ને અમારે બોલો ભાઈ તાવડો આપી દીધો આખો તો આપણે.
આજે મારે ખાવાની.
ને આ બધું મારા બધા છોકરા છે ને આ બધું મારા મોટા બધા ફવા ને મારા પપ્પા ને બધા લોકો જો બેસી ગયા છે મસ્ત મને. એમાં હર્ષદભાઈ બેઠા ને અહીંયા અમારે બે આપતા દાળ ને આપણે છે ને અહીં બીજી જઈ.
એ આમાં જેને જોતી લઈએ.
તો આવું કંઈક છે અમારા ગામડાની મોજ યાર વાડીઓની. એટલે અહીંયા આપણે સોળે નીચે જવા આમ તમે કેમ આવે કે ભૂકો કેમ થઈ જવા હું સોળીને બેન સમજી સમજી ખાવાનું, ડુંગળી ને બુંગળી બધું નાખીએ. હા ને બાકી ભઠ્ઠામાં એ કરે ને સામે ખાવાનું બહુ એક નહીં થાય. બે સોળો તો કેમ લાગે? આ બે સોળી નાખી પેલા એટલામાં જ સોળી આપણે. આ બધું પીડી રીતે વાંધો ન આવે ને. મારે ટમેટા એ તો પાપડ છે. હવે મારા ઓલા દાળ બાટીનો વીડિયો કેવો લાગ્યો, સારો લાગ્યો કે લાગે જરીક કોમેન્ટમાં કહી દેજો. ને મને તો છે ને ખાવાની યાર બહુ મજા આવી, એક નંબર નેક્સ્ટ લેવલની. અત્યારે જો આપણે વૈયા વસી ઘરે યાર, ઘરે એટલે કે આપણે ઝૂંપડે યાર, અહીં તો ઘર પર ન હોય પણ કાંઈ વાંધો નહીં, બહુ મજા આવી. તો તમને કેવો વીડિયો લાગ્યો કોમેન્ટમાં કહી દેજો. ને મળી એક બીજા વિડીયોમાં. તો બધા મિત્રો બાય.